પ્રાચી તીર્થ ખાતે સમસ્ત કોળી સમાજનો ૧૫મો સમૂહલગ્ન મહોત્સવ અને ભવ્ય રીતે સંપન્ન થયો. આ તકે સાધુ સંતો, સાંસદ, ધારાસભ્યો સહિત સમાજના અગ્રણીઓ હાજર રહીને ૭૧ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા. પ્રાચી તીર્થ ખાતે સમસ્ત કોળી સમાજ સમૂહલગ્ન સમિતિ દ્વારા ૧૫મો સમૂહલગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહલગ્નનું આયોજન પ્રાચી રોડ ક્રિકેટ ગ્રાઉન્ડ પીખોર ખાતે રાખવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નમાં સમાજના દાતાઓ અને સમૂહલગ્ન સમિતિ દ્વારા દીકરીઓને ૪૦ જેટલી જીવન જરૂરી વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. મુખ્ય દાતા હમીરભાઈ સોલંકીનું મોમેન્ટ આપી સમિતિ દ્વારા સન્માનિત કરેલ. આનંદ અને ઉત્સાહભેર માહોલમાં પરંપરાગત અને સાંસ્કૃતિક લગ્નગીતો સાથે સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. પ્રભુતામાં પગલાં પાડતા ૭૧ નવદંપતીઓને ભૂદેવ શાસ્ત્રી મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે વિવાહ સંસ્કારના બંધન સાથે જોડાયા હતા. આ તકે સમાજના આગેવાનો દ્વારા સમૂહ લગ્નમાં જોડાનાર નવદંપતીઓ અને તેના માતા પિતાને શુભેચ્છાઓ પાઠવી હતી અને સમાજમાં રહેલા કુરિવાજોને તિલાંજલિ આપી સમાજમાં એકતા, સંગઠન, શિક્ષણનો વ્યાપ વધે અને ખોટા ખર્ચાઓ બંધ થાય તેના માટે સમાજના આગેવાનો દ્વારા હાકલ કરવામાં આવી હતી. એક જ પંગતમાં 20,000થી વધુ વિશાળ સંખ્યામાં જ્ઞાતિજનોએ સમૂહ ભોજન લીધું હતું. પ્રભુતામાં પગલાં પાડનાર નવદંપતીઓને આગેવાનો દ્વારા લગ્ન નોંધણી પ્રમાણપત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. આ સમૂહલગ્નમાં નવદંપતીઓને આશીર્વચન આપવા માટે આગેવાનો તથા દરેક ગામના કોળી સમાજના આગેવાનશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, પટેલશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચો, સામાજિક શૈક્ષણિક તજજ્ઞો, કોળી સમાજના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ઉપસ્થિત આગેવાનો દ્વારા સમૂહ લગ્નને સંબોધન કરતા જણાવ્યું હતું કે આજના મોંઘવારીના સમયે સમૂહ લગ્ન દરેક વ્યક્તિ માટે અનિવાર્ય બની ગયા છે. ખોટી પ્રથાઓ અને ખોટા ખર્ચના કારણે ઘણા પરિવારો આર્થિક રીતે બરબાદ થઈ રહ્યા છે. આ ભવ્ય અને ભગીરથ સમૂહલગ્નના આયોજન માટે નિસ્વાર્થ અને નિષ્ઠાપૂર્વક રાત દિવસ મહેનત કરતા સમૂહ લગ્ન સમિતિના 100 હોદ્દેદારો ભોલાભાઈ રાઠોડ, ટપુભાઈ વાજા, જગદીશભાઈ વાજા, બાલુભાઈ ચુડાસમા, પ્રતાપભાઈ બાંભણિયા સહિત સમૂહલગ્ન સમિતિના તમામ સભ્યો, સમાજના યુવાનો, આગેવાનો અને દાતાઓના આ સમૂહ લગ્નના સુંદર આયોજન સાથે સફળ બનાવવા બદલ તમામ ઉપસ્થિત મહાનુભાવો અને સાથ સહકાર આપનાર દાતાઓ, લગ્ન બંધનમાં જોડાયેલ નવદંપતીઓ તથા તેના માતા પિતાને સમૂહ લગ્નમાં જોડાવા બદલ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી વજુભાઈ વાજા દ્વારા સ્વાગત પ્રવચન સાથે અભિનંદન અને આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શૈલેષવાળા, પ્રાચી તીર્થ.
આપણું નામ અને પરિચય.
રાજેશ ચુડાસમા, સાંસદ, જુનાગઢ.
કયા ભાઈ? હા ભાઈ.
આજે પ્રાચી મુકામે 15મા સમૂહ લગ્નમાં 71 દંપતીઓએ આજે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. કોળી સમાજ વતી હું તમામ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સુંદર મજાનું આયોજન કરવા બદલ અને 71 નવદંપતીઓને સમાજમાં સાચી દિશા તરફ જાય, સમાજ શિક્ષિત બને એટલા માટે એમના જે પ્રયત્નો છે એટલે આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન.
જી,
આપણું નામ અને પરિચય.
મારું નામ પુંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય ઉના. આજ રોજ પ્રાચી માધવરાયજીના સાનિધ્યમાં પ્રાચી કોળી સમાજ આયોજિત આજે 15મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. આ સમૂહ લગ્નની વિશેષતા એ હતી કે 15મા સમૂહ લગ્નની અંદર 71 નવ દંપતીઓએ આ વખતે જોડાણા હતા, ભાગ લીધો હતો અને 71 નવ દંપતી એ આજે શાંતિપૂર્ણ પોતાના એક નવા જીવનની શરૂઆત આજે કરી છે અને સંપૂર્ણપણે શાંતિપૂર્ણ પ્રસંગ પૂર્ણ થયો છે. અને પ્રાચી કોળી સમાજના આયોજકો જે છે, આ સમૂહ લગ્ન સમિતિ જે છે, એના તમામ હોદ્દેદારોને પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. અને ભૂતકાળમાં જૂની પેઢીના જે આગેવાનો હતા, સ્વર્ગસ્થ ઉકાભાઈ વાજા હોય અને ભાઈ નગાભાઈ વાજા હોય, કે જેમણે સમાજને દોરવણી આપવા માટેની શરૂઆત જેમણે કરી હતી અને એ શરૂઆતને આજે હાલના જે આગેવાન કાર્યકર્તાઓ જે છે, સમાજના સમૂહ લગ્ન સમિતિના આગેવાનો, એ એને આગળ લઈ જઈ રહ્યા છે અને તે બદલ આયોજકોને પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવું છું. અને સમાજ સાચી દિશામાં ચાલે એ પ્રકારે સમાજના જવાબદાર આગેવાનોએ પણ સમાજને સાચી રાહ ચીંધવા માટેનું માર્ગદર્શન આપ્યું છે.